કેમ છો પાર્ટી? હર હર મહાદેવ. બધા મળી ગયા છે આજે નવા બ્લોગમાં આજે આપણે. અને આજે બ્લોગની શરૂઆત થઈ છે સાંજે 5 વાગે. અત્યારે છીએ લાલ દવાખાને, મોટા દવાખાને. ભાવનગરના હશે એને ખબર જ હશે. અને આપણે અભિષેકભાઈ સાથે સથવારે થઈ ગયા છીએ. થોડી દવા લેશે, દવા લઈ લે, પછી એમની હારે મળાવીએ. જોતા રહેજો કન્ટિન્યુ બ્લોગ. અભિષેકભાઈ થઈ ગયા ફૂલ કામમાં. બહુ કામ હલે અભિષેકભાઈ તમારે.
ભાઈબંધનું કરવું પડે. ભાઈબંધ પેલા. પૈસા નથી પણ કામ કરી દઈએ.
હે?
પૈસા નથી પણ કામ કરી દઈએ એમ.
ભાઈ ભાઈ ભાઈ, ભાઈઓ માટે હંમેશા હાજર હોય ભાઈ. બહુ સેવા કરો. અમારે કોકવાર કરજો કે પછી કરો જ છો. આમ કે ભાઈબંધ માટે હંમેશા હાજર ને તારે ફોનમાં ધ્યાન શેક જવાબ નથી દેતો, તમે સાંભળ્યું ને?
ના ના યાર, એલું મુકાનું આવે છે ને એટલે.
હશે હશે ભાઈ, હશે હશે. આમ બધા દવાખાના પછી કાંઈ બહાર જઈએ. બહાર જવું છે કે પછી?
જઈએ જઈએ.
જઈએ ને, બહાર જઈએ કંઈક અંદર બહાર નીકળ્યા છીએ અત્યારે સાંજના સમયે અને બ્લોગની શરૂઆત અત્યારે કરી પાછી.
આજનો દિવસ ખાસ છે આપણા માટે.
કેમ, શું થયું?
કાંઈ નહીં, જઈને આવ્યો ને એટલે.
શું ખાસ છે આપણને નહીં કે, આપણને વાત નહીં છે રે ભાઈ. અમારે શેર નહીં કરો?
શેર ખાલી તમને એકલામાં કરશું આપણે.
ચાલો ચાલો, મારા નસીબમાં છે, તમારા નસીબમાં નહીં હોય. હું સાંભળી લઈશ, બસ તમને કહી દઈશ. અભિષેકભાઈ દવાનું જ કામકાજ હાલે છે. તો એટલે કોઈ નહોતું, અત્યારે લાઈન થઈ ગઈ. 2 મિનિટની રાહ જોવો ને એટલે આવું થાય. તો કાંઈ નહીં, અમે અમારું કામ પતાવીએ, દવા આવે કે બહાર જઈએ. અમે જાય છીએ નારી ચોકડી, એક ભાઈબંધ આવે છે, એને મળી લઈએ, તમને મળાવીએ.
Cruising down the highway, windows down low. Sunset paints the sky in a fiery glow. Mountains rise up, touching clouds above. Valleys below, filled with whispers of love. On this road, every scene's a delight. From sunrise to starlight, day to night. Nature's canvas unfolding so grand. In this journey, we're living unplanned. City streets pulse with energy so bright. Neon signs flashing in the depths of night. Skyscrapers stand tall, reaching for the sky. As we pass by, with dreams flying high. No maps, no plans, just an open road. Wherever it leads, we'll happily go. Each sight, each sound, a memory to keep. In this adventure, dreams run deep. On this road, every scene's a delight. From sunrise to starlight, day to night. Nature's canvas unfolding so grand. In this journey, we're living.
ચાલો, અત્યારે પહોંચી ગયા છીએ બોર તળાવ.
અભિષેકભાઈનું લાઈવ લીધું છે અને અત્યારે અમે જઈએ છીએ અંદર, તો તમને દેખાડીએ. શું કે છે ને દાતા લાલા?
લાલા દાંત આવે.
મંદિરે આવી ગયા, તમને દર્શન કરાવીએ. અત્યારે હું અભિષેકભાઈ દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવી લીધા.
પોલીસ સ્ટેશને જઈએ છીએ, પોલીસ વાળા બોલાવે.
ચાલો તમને આગળ આગળ દેખાડીએ બોરતળાવનો નજારો, એકાદ રીલ્સ બી બનાવીએ. કઈ બાજુ જવું છે?
જોઈએ ક્યાં જવાય ત્યાં. આટલું હાયલો નથી આજે આવીને આપણું.
કોઈ દી હાલ્યા નથી એમ કે મારી યાર કેટલું બધું હાલી ગયા છો કોઈ દી.
તમારા તારે તારે હાલવું પડે.
હાલા માટે આવો તમે બોર તળાવ, કોકા ભેગા થઈએ.
બેન પાછા વળી જવું.
અભિષેકભાઈને મેં સામેથી કીધું કે આ રહી જાય, કે ના હવે આગળ જવું છે. આગળ જવું છે ક્યાં રહેવું છે?
પાછા જોઈએ હાલ ને 2 મિનિટ હાલ લે પછી પાછા રિટર્ન.
ચાલો થોડાક હાલી લઈએ, પછી પાછા રિટર્ન થઈ જાવ. ભાઈ થાકી ગયા, પાછા રિટર્ન કરી નાખ્યું. સામેથી કીધું છે અહીંથી ખૂણો નથી વૈટા, અમે અહીંયા જે અહીંયા પહોંચી ગયા તો કે હાલો પાછા. હું
હવે નથી હાલું.
તો અમે બેસીએ, એક રીલ્સ બી બનાવીએ.
જેમ કરવું એમ બે
બાકુ પાકું હાલો. બોર તળાવથી નીકળીએ છીએ તો અહીંથી અમે જઈએ છીએ અકવાડા માતૃકાધામ મંદિરે. પાકું છે ને?
બાપુ
ચલો ત્યાં જઈને ત્યાં યજ્ઞનું બધું કાર્યક્રમ ચાલે છે, તમને દર્શન કરાવીએ. ત્યાં નહીં જઈએ તો ભાઈ કે તો ખરા છે, લઈ જઈએ, બસ નક્કી ન કહેવાય.
હા ગાડી ખાલી બદલાવાની છે.
લઈ જાય તો મારા તમારા બેના નસીબ. ગાડી કાંઈ બદલાવ નથી થતી, અહીંથી ડાયરેક્ટ જ ત્યાં જવાનું છે.
ના ગાડી બદલાવી પડે યાર.
એક ગાડીમાં જવાના છે ડાયરેક્ટ અહીંથી ત્યાં. તો તારે બી કન્ટિન્યુ લો. તો ચાર્જિંગમાં મૂકી દેતો.
4 થી 5 અડધી કલાક મેં કયો મેં
ઓછી વાતું બધું કરે.
ક્યાં મેં વાતો નથી કરી. આપણે દવાખાને ગયા, દવાખાનેથી પાછા રિટર્ન ત્યાં નારી ખોડે નારી ખોડે જાય.
ચાલો, મળી ગયા છે આપણે બીજા દિવસના વ્લોગમાં. એની વ્લોગ આપણે શરૂ જ છે. અભિષેકભાઈ તમને દેખાડે જો. શું થયું અભિષેકભાઈ? ગાડીમાંથી પડ્યા અમે આજે પહેલી વખત જિંદગીમાં ગાડીમાંથી પડ્યો. જો તમે અભિષેકભાઈની હાલત. આમાં એવું થયું કે એક ભાઈ આગળ હતા, એની વાહે બીજી ગાડી, એની વાહે બીજી ગાડી. તો આગળ એક ગાડી હતી તો
જણાવતા બહુ આનંદ થાય, ત્રણે ત્રણ પીડા.
નહીં, ઓલા જ્ઞાન તો હાથ ઊંચો કરતા ગયા. તો આમાં ક્યાં હતા? હા, એક ભાઈ ગાડી આગળ હતી, એની ભાઈ બીજી ગાડી. તો એક ભાઈ કાવો મારીને ગાડી વચ્ચે લીધી. તો ઓલો આગળવાળાએ સીધી થોડીક બ્રેક મારી, તો ઓલા સીધી વાહે અડાડી દીધી. એની વાહે મારી ગાડી, મારી વાહે આની ગાડી. તો મેં ઓલા ભાઈ મારે ભટકાડી, તો મેં ભાઈ હારે અડાડી દીધી ફોટ કરતા. એટલે એ પેલા એ હુઈ ગયા, પછી અમે હુઈ ગયા, અમારે માથે આ હુઈ ગયો તળે. બધાને વાગ્યું જ છે, પણ મને એટલું બધું ખાસ વાગ્યું નથી, કેમ કે
જણાવતા આનંદ થાય છે કે ભાઈ
નહીં રક્ષા આમ કરો તું અમારા રક્ષા છે ભાઈ. જે વ્યક્તિ ગયા છે ને એ વ્યક્તિ માથે હાથ મૂકીને ગયા છે, કાંઈ ન થવા દે, એટલે અમને કાંઈ ન થાય. ખરેખર આ વાહે ત્રણ જણા પડ્યા છે, એને એ લોકોથી કરતાં મને 2% નથી વાગ્યું, હું એમ કહું તોય સાચું.
2%માં એક 5% અમને વહી ગયું છે.
આખા ગોઠણ છોલાઈ ગયા, બધાના પેન્ટ પેન્ટ બધું ફાટી ગયું, હવે કાંઈ થયું જ નથી અહીંયા. ખાલી આ આંગળીમાં થોડુંક દુખે છે, બીજું કાંઈ નથી. નથી ગાડીમાં કાંઈ નુકસાન થયું નથી. આ લોકોના બધા તો ગજવાઈ ગયા. એક ભાઈને તો ઘરે મૂકવા જવો પડ્યો.
અત્યારે હાલમાં હાલો આપણે કંઈક દવા બવા લઈએ, આપણે દવા લઈને પછી જઈએ ખાને.
આ ભાઈને દવા લેવાની જરૂર પડી છે. હાલો ભાઈ દવા લે. તું ક્યાં દવા લેવા ક્યાં જઈશ?
ગમે ને મેડિકલ વાળો, આપણે મેડિકલ ખુલ્લા તમ તારે આપણે દુકાન વાળાને કેમથી લઈ લે.
આજે રવિવાર છે. આ આંગળી થોડીક દુખે છે મને, બાકી કાંઈ ખાસ નથી.
આશીર્વાદ દેવા માટે આ આંગળીનો હાથનો બહુ ઉપયોગ.
દુઆ કરો, દુઆ કે અભિષેકભાઈ જલ્દી સારું થઈ જાય. બીજા ભાઈ કોણ પેડા એ તો નહીં કરીએ, કેમ કે એ તો ભાઈ ભૈયા કે કેમ કરવું. હા ભાઈ જોરદાર વાગ્યું આમ જો તમે.
કેટલું વાગ્યા કરે. માતાજી દુવાથી આટલું જ વાગ્યું, બાકી કોક અત્યારે ઉજવાય જ જાય.
કેમ કે main road highway, Akwada highway ઉપર ફાટ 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 વાય ત્રણ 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 હુઈ જ ગયા, ફાટ ફાટ ફાટ.
ગમે હવે
ઓકે
કાંઈ નહીં, હવે તો બંધ કરજે થોડીક વાર, મને આ દવાની.
ચાલો થોડીક વાર બ્લોગને બ્રેક મારીએ. તમે જોતા રહેજો કન્ટિન્યુ. બ્રેક અમને લાગશે, તમને નહીં આવે.
તેરા ભાઈ ગાડી ચલાવી ગયેલા સાહેબ.
આ ભાઈ ગાડી હાંકવાના ચાવી.
અને આજ તો મારે જવાનું હતું વડોદરા. મારે આજે વડોદરામાં મને એવોર્ડ મળવાનો હતો. નથી, પછી ભાઈબંધ આગળ મેં મગાવી લીધું. હવે થોડાક ટાઈમ રે મેં કોઈને વ્લોગમાં કીધું જ નથી, એટલે આજ કહી દઈએ. 22 તારીખે મારો પોતાનો ઇવેન્ટ છે ભાવનગરની અંદર, આરકે ઇવેન્ટ, એવોર્ડ શો થવાનો છે. હું પોતે જ કરું છું અને બીજાને એવોર્ડ આપશું. પહેલાં ટ્રાય મારીએ છીએ, જોઈએ સફળ થાય છે કે નહીં. શું કહેવું તમારું અભિષેકભાઈ?
સફળતા મળે.
ચાલો તો બી કન્ટિન્યુ. બોલો, અત્યારે પાછા મળી ગયા છે સાંજે. બી કન્ટિન્યુ બ્લોગ. અભિષેકભાઈ, હું અભિષેકભાઈ કરો છો? કેમ ફોન ફેરવી નાખ્યો? બ્લોગ શરૂ કરી ફોન ફેરવી નાખ્યો. જોયું ભાઈ, હું તો તમને લોકોને ખબર પડી ગઈ હશે, કંઈક છે એટલે લાગે છે. પૂછો આરતી. હા હા હા, ચાલો ચાલો ચાલો, વિડીયો આજનો બહુ થઈ ગયો, કદાચ બહુ લાંબો થઈ જ ગયો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ બન્યો છે, કેમ કે ગાડીનું એક્સિડન્ટ થયું હતું, કીધું તમે લોકોને. ચાલો મળીએ આવતીકાલના બ્લોગમાં. હર હર મહાદેવ, ધ્યાન રાખજો. હર હર મહાદેવ કદી રજા.
હર હર મહાદેવ.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
તું કહી દે ને.
બોલ ને. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બોલ બોલ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ચલો, હવે તો અભિષેકભાઈએ કહી દીધું છે, તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા બ્લોગમાં ટુમોરો. હર હર મહાદેવ.